તો વડોદરાની વિબ્ગ્યોર શાળા વિવાદમાં આવી છે. વિદ્યાર્થીઓના વાલીઓ અને શિક્ષકો વચ્ચેનો વિવાદ ઉગ્ર બન્યો છે. વાલીઓએ શાળામાં ઘૂસીને સંકુલના શિક્ષકો સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વાલીઓના આરોપ છે કે વિબ્ગ્યોર શાળાના સંચાલકો મનમાની કરે છે, એફઆરસીને લઈને ભેદભાવ કરે છે. જે વાલીઓ શિક્ષકોની વાત સાથે સહેમત છે તેને સાથ રાખે છે. નિયમો બધા માટે સરખા હોય છે. જ્યારે શાળાના પ્રિન્સિપાલ મયુર પાટડિયાએ જણાવ્યું છે કે વાલીઓને એફઆરસીનો નિયમ જણાવ્યો છે, તેમ છતાં વિરોધ કરી શિક્ષકોને હેરાન કરે છે, સૂત્રોચ્ચાર કરી વિરોધ કરે છે. સમગ્ર મામલો કોર્ટમાં છે. કોર્ટનો જે નિયમ આવશે તેને અમે ફોલો કરીશું. શાળાના વિવાદમાં એબીવીપીએ ઝંપલાવતા ચિંગારીનો હવા મળ્યો છે. વિવાદ પણ ઉગ્ર બન્યો છે.
હાઈકોર્ટનો નિર્ણય છે. અરે હાઈકોર્ટ તો એવું પણ કહેવામાં આવે કે આ જૂની ફીસ પાછી આપવામાં આવે, પરંતુ આ લોકો જૂની ફીસ જમા કરીને નવી ફીસ લે છે અને રિસિપ્ટ તો ગયા વર્ષની આપે છે. જ્યારે 25-26 રિસિપ્ટ આપવી જોઈએ એની જગ્યાએ 24-25 રિસિપ્ટ આપી રહ્યા છે. અને બીજી મોટી વાત એ કરવામાં આવે કે આજે એસવાયમાં ભણતો વિદ્યાર્થી જ્યારે આ સ્કૂલમાંથી નીકળે છતાં પણ 2 લાખ રૂપિયા સ્કૂલ જોડે માગે છે. આવું તો ક્યાંય સાંભળ્યું જ નથી. સ્કૂલ જોડે આપવાના નીકળતા હોય, પરંતુ આ તો સ્કૂલ જોડે માગવાના નીકળે છે. ટોટલ 4 કરોડ જેટલા પૈસા સ્કૂલવાળાએ પોતાના પેટમાં નાખી દીધા છે. અને જ્યારે વિદ્યાર્થીઓના કાર્યકર્તા 6 દિવસથી આવે છે, જ્યારે વાત કરીએ તો પીઆઈ, પીએસઆઈ, એસીપી, પોલીસ પ્રશાસન, do officer, દરેક લોકો આને વિરોધમાં છે, પણ એને પેટનું પાણી હલતું નથી. કેમ કે આ લોકો એવું કહે છે કે તમારે જે થાય કરી લો, do officer અમને કોઈ માને નથી. તો આ લોકો શું ડુ ઓફિસરથી
अगर यहाँ मुंबई में फीस 4 लाख होगी, यहाँ पर अगर लो ये बोलता है कि 1 लाख फीस होगी तो उनको वो लेनी पड़ेगी। ये पिछले 4 साल से लोगों को परेशान कर रहे हैं और जो जो इनके पास अप्रोच कर रहे हैं उनकी एफआरसी ले रहे हैं, बाकी लोगों से नहीं ले रहे हैं, which is wrong I think. ये रूल होना चाहिए कि सबके लिए बराबर फीस।
हमने ऑलरेडी सर्कुलर पेरेंट्स को भेज दिया है कि they can pay as per the FRC also. So अपने 40 स्कूल है पैन इंडिया और हम कोई भी काम अगेंस्ट लॉ नहीं करते हैं। काम है वो जो भी मैटर है ये कोर्ट के अंदर already it's under the stay, stay के अंदर है, तो जब भी कोर्ट का वर्डिक्ट आएगा we all will be.